જો મિત્રો, આ છે ને વાહન દેખાય ને, ત્યાં છે ને કાલે એક ટેન્કર પલટી મારી ગયું કાલ છે ને સાંજના ટાઈમે. જો હવે કદાચ જેસીબીથી કે ટેન્કર ઊંચું કરતા હે. બહુ ભયંકર હતું ત્યાં તો કાલ હે ને. હાવ પહેલી વાર હે ને મેં તો જોયું, એટલે મને તો કંઈક થાય, હું તો જોઉં નહીં. એક ભાઈ તો બિચારો અહીંયા ત્યાં વયો રહ્યો ને એક ભાઈ હજી, બે હજી દવાખાને હે એમ કહે બધાય. જો અહીંથી હાવ સામે સામું દેખાય. કોઈક માણસ જોવે ને સાંભળે ને તો એ રૂવાડા ઊભા થઈ જાય એવું હતું હાવ કાલ. છોકરા અને બાયુને બહુ જ રાયડું દેતા હતા. પછી તો ખબર હે ને હાવ આ બિચારા રોડવાળા મજૂર હતા ને એને એવું થયું હતું. જો આજ બધું હે ને કામ ને બધું બંધ છે. જો અહીંયા વાહન પડ્યા મલકના, અહીંથી હાવ સામું દેખાય, પણ આમાં કેમેરામાં નહીં આવતું. અહીં બહુ આજ બધું બંધ છે, કારણ કે હવે એને ઉકલે નહીં ને એમ. હજી બે જણા દવાખાને છે ને એવું. અહીંયા સુધી સંભળાતું હતું ને એવા રાયડું દેતા, હું ના જોઈ શકું, મને તો હે ને કંઈક થવા માંડે. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો, તો હાલે છે અમારા ગાર્ડનનું સાફ સફાઈ કા મમ્મી?
હા, ઓલી જસ્મીન કે મોટર ચાલુ કરવા મેં કીધું જરીક વાર છે ને
મોટર ચાલુ કરીએ. આ ઝાડવામાં જો પાવું પડે પાણી, આ તો બધા એકલા એકલા પી જાય એક નળી.
તે હું વાહિંદા કરતી ઘડીક વાર કે ધ્યાન દેજે, મેં કીધું લે
ઓલું નાખી એક ધોરીએ પીએ એનું આરી કા. અને આ થળિયું કાઢવું જોઈએ, વળી પાછું કોરાણું. જો આ ખડનું બીજે ક્યાંક માડી આ ખડ વાવી દ્યો તો જગ્યા હોય અહીંયા.
ઘડીક હું તો બે
અહીંયા ઓલા ફૂલઝાડ નથી થવા દેતો.
આવી ગયો ભાઈ, તો હું હવે મારું કામ ચાલુ કરી દઉં વળી પાછું.
ના ના, ભેગા ભેગ ચોખ્ખો કરી દ્યો ને બગીચો રૂપારો લાગે.
એટલું જ કરી દીધું હશે મજાનું. જય શ્રી કૃષ્ણ બધાને. મારે હાલે જો ખડ ઉપાડવાનું, તો જરીક વાર ઉપાડું તો આ ઈલા કે ભેગા ભેગ બધું ઉપાડ દે. હું કહું બધું તો નથી ઉપાડવું, મારે વાહિંદા કરતી હતી.
અને કામની ભીડ એવી હાલે છે ને કે મને કપડાં સીવવાનો ટાઈમ ન જડતો કામ મમ્મી.
હા, હવે
હાલો, તો જો ચાલુ થઈ ગયું છે ઝાડવા પાવાનું. ને આ છે અમારા શંકર બાપા, બધા દર્શન કરી લેજો. જો અહીંથી હે ને ઓલી બે જામફળી હતી, એક વાં હતી તો હાવ સુકાઈ ગઈ, અને અહીંયા હતી ને એમાં પાછો એક રોપડો થયો હતી. આપણે અહીંથી જ મૂકવાનો હોય નળી.
વાહિંદા મારે છે ને આજ બખડાઈ ગયું કામ,
બધાને એમ જ થાય. અમારે હે ને પાછું રોડનો કાંઠો હોય ને એટલે કોક કોક માણસ ચાલુ હોય એટલે
એટલે હું પછી બેસી ગઈ ચા પીવા ઘડી.
વાતો કરવાનું. અને એક વાર આ ઓલું કાલ પડી ગયા હતી, હમણાં તો ઈ જ છે હાવ ચર્ચામાં કા.
ઓહો, વાતો પૂરી હો ભાઈ.
તો જી આવે ને બધા એમ જ કે શું થયું શું થયું હાવ. તો આપણે તો હજી ખબર મોડી પડી હતી કા,
આપણે ખબર પડી.
તો 108 લઈને વહી ગઈ હતી, ત્યાં ખબર પડી. અમારે જ્યાં ટેણિયા મેણિયા કેવા બેઠા, અને હાવ એકદમ ઉનાળો ના આવી ગયો હોય એવો તડકો પડે ને. અહીંયા જા આની ખાધું નથી, આગળ ખારો થાય.
શેટી રહેજે હો, શેટી રહેજે.
જો ખાધું ના હોય ને એટલે હેન રોટલા પડ્યા હોય તેને એમ થાય જટી લે.
એક
એ હાલી હાલું આ છે ને કેવી દોડતી હતી નહીં મમ્મી?
એ જતી ક્યાં કઈ જીરીક આ ભાઈ અથોડો છુપાઈ ગઈ.
હા ને અસોડો ઢીલો કરો ગાર્યો અસોડો ને
ગાડીઓ ફીટ થઈ ગયો.
ઓલાને વાં ખીચ ચડે બોલો, એટલી સેટી હું તોય. અને હેને તોડાવી હતી ને ગારીઓ પાછો પહેરાવી હતી, જો ફિટિંગ થાય છે. હવે ખાલી બે આંગળની જગ્યા છે, જરાક હજી વધારે ઢીલો કરવો જોઈએ. જો કેવું ખરી જાય ડાયરેક્ટ.
જોતા એ ભગવાન તો થુંબડા નાખી ગયા રામા પીર હમણાં તો હાવ કોણ
આ તો ઘડીક થાય તો વાં શોખું કરતી હોય અને ઘડીક થાય તો વાં હોય.
પણ આ જો, આ જોતા
એક એક ધારું ક્યાંક કરો ને.
એક તારું એ પાણી આવી ગયું લા.
ઠીક,
માતાજી જસ્મીન ભાગ નાખ્યો ની લે.
અઘોસરમાં હાથ ના નાખજો,
આ તો હાવ ભભૂડા જેવા, એ ભૂંગળા જેવા આ તો ખડ
બટકતું જાય.
પાણી જેવું.
મને જા આ બહુ ગમે, આમાં આપણે ફૂંક મારીને એટલે ઉડે હાવ.
હાથની વાત સાચી તો ભગવાન લાજ રાખે, આમાં આપણું નહીં હાલે પણ આ બધું છે ને ઓલું જોતા આ તો બટકતા જાય કામ.
જો કેવું ઉડ્યું, કેવું હોય રૂ જેવું નહીં મમ્મી?
બે વર્ષ બધું
અને આ છે ને ગમે એટલી વાર કાઢી નાખીને આ કરમદાનું જાડું છે તો એ પાછું કોરે ને એક ડાયરખી તો જોઈને સેટ ક્યાં ગઈ
ના ના એ તો બધું ઠીક.
ના તો એ ઢીલું કઈ ટૂપાઈ જાય જરીક સેજ કાઢ બે આંગર જેટલું.
ઉપાડ્યું છે પોલકું હીવવાનું કામ કાંઈ જ.
હજી તો કટિંગ કરવું, હજી ફરમું ગોતવો છે. આપણે છે ને આ બધું લાલપુરથી લઈ આવ્યા છે ને તો જોઈ છે હું હું લઈ આવ્યા. આપણે ચણિયા ચોલી બનાવવાની થોડીક અધૂરી હતી ને એનું હવે મુહૂર્ત આવે છે ધીરે ધીરે.
એને માપનું કટિંગ કરવું હે નહીં મીટર એકનું તો
ના રે ના, આ આખું નહીં બગડે, આમાંથી તો વધશે
હા તો એમ જ કહું, એ વડો કટકો નથી.
છે ને.
હા ઠીક ઠીક. ચમકે જ જરૂર પર મારે એટલી વાર રોગો મોબાઈલ પકડી રાખી ખાલી સડી જાય, એવો હાથમાં ખાલી સડે.
લ્યો તો હોય ને
આ તો જેને આવડતું હોય એને ઉકલે, બાકી આપણા જેવાને ટપોય ના પડે આમાં.
ઉકલે હે તો બહુ જ નું, પણ ટાઈમ નથી જડતો.
એ તો બરોબર, પણ આવડે તો ઉકલે ને.
આમ દેખાય છે ને મારી મમ્મીનું ધ્યાન આપણે હમ હોય, ફોન ભલે ગમે એવું હોય.
ના રે ના, પણ હું એમ ઘણી કહું ને
આ મારી મમ્મી જોવે ચુગલી કરે હે, પોતે કોઈ દી પહેરે નહીં એટલે બીજાને ના પહેરવા દી મિત્રો.
એ વાંધો નથી, પણ આજ મારે છે ને દેખાડી દેવી બુટિયું. એન કે
આના હાથમાં આવી ગયા જ મારા.
એન કે એ કેમ લઈ ગઈ? રાખ રાખ. એ તો હું તમને બતાવું ને તો તમને એમ થાય કે ઓહો હો હો હું ઝુમર છે. જોજો તો ખરા તમે બુટિયું તો જોજો, મસ્તીની બાયું.
હજી તો સી પણ મને આમાં જો વરી નીકળી ને જામ જામ જોતા કલરો કલર ની હોય.
આમ શેટી જાને.
આ તો પછી મને એમ થાય ને જોજે હો હવે ઈ
અલે આ તો જો હા
ખજાનો ખુલ્યો ને જો મેં 5 બુટીયું છે ને લાઈનમાં રાખ્યું છે અને હજી પહેરતા મેં દીઠી નથી.
વેચવાની હે. કઈ નહીં, મજા નહીં પહેરી હતી.
એકાદું પહેર્યું હોય ભલે.
તો ક્યાંક લગનમાં જાય તે પહેરાય, કઈ અહીંયા ના પહેરાય ક્યાંય.
એટલે તાર બુટીયું હાટું છે ને કાયમ કોઈ વિવાહ ના કરે. એટલે અત્યારે કોકના લગ્ન કાયમ ના હોય.
જો એક આ લઈ જવાનું છે આપણે, આ લઈ જવાનું છે, આ બે લિપસ્ટિક
જો ખજાનો ઉઘાડ્યો ને લઈ જવાનો છે વિવાહમાં.
લઈ જવાનું છે ને, અલગ આપણે રાખી દઈએ. જો આ ડાગલા ડુગલી તો મારી પાસે હોય જ. એક આ લઈ જવાનું છે. આ બધા કાં કઈ દે નથી લઈ જવાના. મારી મમ્મી તો જો કામ વધારી ગઈ
અરે આ તો દેખાડું બીનું દેખાડું કે જો બીનું, હા જો અમારી ઈલાને છે ને પેટડી ભરી બુટીઓની.
બીનું વારી થતી. આ લઈ જવાની છે ઝુમર બુટ્ટી.
લે બતાવ, નજીકથી બતાવ. આ ઝુમર
આમાં કઈ સોનાનું શું કહેવાય આવે એમ નથી, આપણા પાસે એવડું કલેક્શન છે. જો હમી રહેતી નથી પાસે. આપણે છે ને આમાં લઈ જવાનું બધું અલગ રાખી દઈએ ને તો યાદ રહીએ, નકર હું ભૂલી જાય કે આ લઈ જવાનું હતું.
જી.
ભૂલી જઈશ તો પછી ત્યાં જઈને થાય એવો વાદ વિવાદ થઈ જાય કે તમે મગ્યું હતું ને લઈ આવ્યા નહીં ઈલાબેન.
હવે હું જાઉં.
તમે જાઓ હવે. અમારી ફેવરેટ ઘડિયાળ છે, જો ચાંદીની ઘડિયાળ નથી પણ તોય મને ફેવરેટ છે.
ઘડિયાળુનો ઢગલો આપણે જરાક બતાવી,
અરે પણ તું બહુ જાને ભાઈ.
જરાક આપણે ઘડિયાળુનો ઢગલો બતાવી દઈ. જો
આ બુટી મારે પહેરવા લઈ જવાની છે,
આ ત્રીજી, હું આમાંથી કઈ, આમાંથી હું કઈ હું રૂપું ખરે આ ઘડિયાળું ભેગ્યું કરીને આ લિપસ્ટિક ઢગલા, આ બુટિયું અને અહીં તો વળી શું હોય છે મારો રામ જાણે.
લિપસ્ટિક લઈ જવાની છે. આ તો હું જ પહેરીશ. સેટ છે ગળામાં પહેરવાનો.
જો બારો કાઢીને જરીક દેખાય ને બહુ અસલ છે. આપણે આમ આમ જોઈ લે, ના દેખાડે ને તો કાંઈ નહીં. અને બકલ ઓહો એ અલગ અલગ પેટડી લાગે, એ તો મને ધ્યાન નથી હો. વારે વાહ, લોગ હું મનથી વિચાર આજ તમે આ ખજાનો જોયો હતી એમ લાગ્યું કે આ બધા બુટી વાળા કામ જોતા આ બકલિયા એ મારા રામા તો કલરો કલર ના ઓલા હાવ જીરીક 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 જેવડા જોતા આ બકલની પેટડી અને આ જોતા એને ભેગું કર્યું પહેરે નહીં કંઈ અને એ તો વાતું પૂર્યું ભાઈ.
એ આયા ને વ્લોગ પૂરો થઈ જાય. વ્લોગ નહીં વ્લોગ. બકલ એ તો હજી અડધા જ છે. આ જો કેવું મસ્ત.
અચ્છી બુટી નવીન જાતની વરી આવી ને
આ મારા હાકરા પહેરી જવાના છે. ના છે મારા મમ્મીના હાકરા.
હશે
હા ભડકા છાપ હે, મને ના ગમે આમાં.
વીટ્યું તો જો હવે ડંગોરા આવ્યા એ એવડી વીટી હોય આ જોતા.
એ આને વ્લોગ પૂરો થઈ જાય.
આ જોતા આવડી એવડી વીટી એ છત્રી જેવડી એ.
બાકી આપણે બીજો કઈ મેકઅપ નથી કરતા, કટલેરી બધી વાપરી પણ.
હજી જારવે એક દી મને આને બધી પાછી કટલેરી ભેગી થઈ જાય ને.
ના રે ના, આ એને આ વ્લોગ પૂરો કરી દેવાનો.
એક દી હું આખી બધી પાથ રહી મને.
જો બની ગયો ને ચૂડલો મસ્ત, હા સાદો સિમ્પલ ચિનકો જ આપણે ચોલીમાં પહેરવાનો છે. કેવો લાગે? મસ્ત લાગે.
ચમકે બહુ.
ચમકે જ ને, ડાયમંડ.
ઇન બીજા પાટલા ક્યાં ઓલા ભેગા?
કિના ભેગા?
બીજા ભેગા.
યાર આ બંગડીમાં મિક્સ કરવાની આના ભેગી.
ઈ કેમ થાય?
આના વચમાં વચમાં રાખતી જવાની. જે એક આ ચૂડલો થઈ ગયો ને, આ હજી બનાવવાનો છે.
અલગ અલગ બે?
હો, આ મારે પહેરવાનું છે ને આ શાંતિબેન.
ઠીક, ઈ મૂકો બે હાથમાં, હું તો કહું નોખ નોખી પહેરી.
મારે ખાલી એક જ દી ચોલી.
હા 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 ઠીક, એક હાથ.
હાલો તો આપણા બે ચૂડલા મસ્ત બની ગયા. જો એક આ રેડ કલરનો અને ગોલ્ડન કલરનો બનાવ્યો છે ને એક આ છે જો આછો ગુલાબી કલરનો. અને બધી વસ્તુ આપણે લઈ જવાની અલગ કાઢી લઈને તો પાછું લઈ જવા ટાણે કંઈ કાંઈ નહીં એટલું બધું. ને આપણે જવામાં નકરી બધી બુટી જ પડી. આગળ મારી મમ્મી વ્લોગ બનાવવા આવી હતી ને તે વ્લોગ બનાવી ગઈ ને આ થોડીક સેજ ઝાંખી પડી ગઈ. ઉમદા કલર આછો જ છે પણ તોય હાલશે. ચાલો તો આપણે હે ને બધું પેક કરી લઈ ને બસ હવે 2-3 દિવસની જ વાર છે એટલે આમનો નહીરા નહીં થાય ને તો લગ્ન આવી જશે. હાલો તો હવે વ્લોગનો કરી દઈ એન્ડ. કેવો લાગ્યો વ્લોગ? આજ તો આવું જ બધું હતું વ્લોગમાં. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.